અદાણી કંપનીના સીએનજી પંપ 13મી જૂનના રોજ બંધ રાખવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં સીએનજી પંપ માટે વિવિધ કંપની પાસેથી ડીલર્સ ગેસ ખરીદી વેચાણ કરે છે, જેમાં અદાણી કંપનીના સીએનજી ગેસનું વેચાણ કરતા ડીલર્સ ડોડો એસોસિએશન દ્વારા આગામી 13 જૂનના રોજ સીએનજી ગેસનું વેચાણ બંધ રાખવા નિર્ણય કર્યો છે. આ મામલે એસોસિએશનના પ્રમુખે જણાવ્યું છે કે અદાણી કંપની અને અન્ય કંપનીની સરખામણીએ ઓછું કમિશન આપે છે. અનેક વખત માંગણીઓ કરી હોવા છતાં ડીલર્સની માંગણી સંતોષાઈ નથી, તેથી સીએનજી પંપ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સીએનજી ડોડો એસોસિએશન દ્વારા અનેક વખત ગુજરાત ગેસના સમકક્ષનો ભાવ અને ગુજરાત ગેસ જેટલું કમિશન આપવા માટે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કંપનીના અધિકારીઓ દ્વારા તેની અવગણના કરવામાં આવી હોવાનું એસોસિએશનને લાગી રહ્યું હોવાથી હવે આગામી દિવસમાં 24 કલાક માટે સીએનજી પંપ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 13 જૂનના સવારે 7 વાગ્યાથી બીજા દિવસે 14 જૂનના સવારે 7 વાગ્યા સુધી ગુજરાત રાજ્યના તમામ સીએનજી પંપ સામાન્ય નાગરિકો માટે બંધ રહેશે.
ગુજરાત ગેસ, એચપી, ચરોતર ગેસ, આ સાબરમતી ગેસ એ અન્ય કંપની કરતાં અદાણીનો રેટ 79.47, જે 5 રૂપિયાને 21 પૈસાનું ડિફરન્ટ આવે છે. એની અમને ઘણી બધી નુકસાન અમે વેઠી રહ્યા છીએ અત્યારે.